નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના ચિત્તરંજન ચોક વિસ્તારમાં ગેરકાયદેસર રિક્ષાઓ ઊભી રાખી દબાણ કરનાર વાહનોને લોક મારી દંડ વસૂલાયો હતો. Bhavnagar મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલ દ્વારા શહેરના વિદ્યાનગર ચિત્તરંજન ચોક વિસ્તારમાં ગેરકાયદે રિક્ષાઓ ઊભી રાખી વેપાર કરતા ફેરિયાઓની રિક્ષાને લોક મારી દેવામાં આવ્યા હતા. મહાનગરપાલિકાના તંત્ર દ્વારા દબાણ કરનાર વાહન ધારકો પાસેથી દંડ પણ વસૂલવામાં આવ્યો હતો.